ને લોકશાહીના એક ચોથા આધાર સ્તંભ તરીકે હંમેશા પ્રજાના અવાજને બુલંદ કર્યો છે આજે ખાસ તમને જણાવવું છે કે સંગઠન સૃજન અભિયાન કે કોંગ્રેસ પક્ષના સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં જે મુદ્દાઓ છે જે પ્રશ્નો છે સમસ્યાઓ છે એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે ગો ટુ ધ પીપલ એટલે લોકો વચ્ચે જવાના એક ધ્યેય સાથે સંકલ્પ સાથે આખા ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગીની આખી પ્રક્રિયાના પણ તમે સૌ સાક્ષી રહ્યા છો અને આવનારા સમયનો મિશન બે હજાર સત્યાવીસનો એક રોડમેપ નક્કી થાય ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે સરકારનો ગેરવહીવટ છે ભ્રષ્ટાચાર છે અધિકારી રાજ છે કમિશન રાજ છે એમાંથી લોકોના અવાજને કેવી રીતે બુલંદ કરી શકાય એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈને એક રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે છવ્વીસ સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની તાલીમ શિબિર થશે અને ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે કે અમે વિપક્ષના નેતા આખા દેશના લોકોની જે આશા છે એ ન્યાય યોદ્ધા રાહુલ ગાંધીજીને અમે આ શિબિરમાં માર્ગદર્શન આપવા માટે વિનંતી કરી હતી અને એમણે વિનંતીનો સ્વીકાર કરી ને છવ્વીસ તારીખે સવારે દસ વાગે રાહુલ ગાંધીજી વડોદરા એરપોર્ટ પર આગમન કરશે અને ત્યાંથી આણંદ જિલ્લામાં નિજાનંદ રિસોર્ટ ખાતે ખાતે જે ત્રણ દિવસની તાલીમ શિબિર થવા જઈ રહી છે એમાં ઉદઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે લગભગ ચાર કલાકનો સમય વિતાવશે આ ચાર કલાકના સમય દ્વારા આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા છે જે વિઝન છે એ પણ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને માર્ગદર્શન કરીને આવનારા દિવસોમાં જમીન પર એ કાર્યક્રમો સાથે આગળ વધશે સાથે સાથે આખા ગુજરાતમાં જે સહકારી માળખું એ ગુજરાતની શાન હતી ઓળખ હતી આખા દેશને સહકારી માળખાનું જો નેતૃત્વ અને એક દિશા આપી હોય તો ગુજરાતે આપી છે સરદાર સાહેબથી લઈને ત્રિભુવનદાસથી લઈને કુરિયન સાહેબ સુધીના અનેક લોકો આ સહકારી માળખાને ખૂબ પારદર્શક રીતે પ્રમાણિકતાથી પ્રસ્થાપિત પણ કર્યું અને એના દ્વારા આજે ગુજરાતમાં લાખો પરિવારના ઘર ચાલે છે ખાસ કરીને ગુજરાતમાં જે શ્વેત ક્રાંતિ થઈ જમૂલ પેટર્નથી આખા વિશ્વમાં આજે નામના મેળવી છે એવા દૂધ સંઘોમાં રોજ બરોજ ભ્રષ્ટાચારની ફરિયાદો રજૂઆત આપણે સૌએ જોઈ છે જે દૂધ ઉત્પાદકો પડસેઓ પાડે છે મહેનત કરે છે દૂધ ઉત્પાદન કરીને ડેરીમાં જમા કરાવે છે અને એ જે દૂધ સંઘો છે સહકારી જે માળખું છે એ મુજબ એ દૂધ સંઘોના માલિક બીજું કોઈ નહીં પણ એ સભાસદો એના માલિક છે પણ આજે જ્યારે સભાસદો પોતાના અધિકારની વાત કરવા જાય ભ્રષ્ટાચારની વાત કરવા જાય નોકરીઓમાં જે ભ્રષ્ટાચાર થાય છે લાખો રૂપિયા નોકરીમાં લેવાય છે જે સંચાલકો છે તેમના મળતિયાઓ એના કોન્ટ્રાક્ટમાં કરોડો રૂપિયાના કમિશન થાય છે એની મશીનરી કે નવા પ્લાન્ટ કે નવી જમીનો ખરીદવામાં મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે તમે સૌએ જોયું હશે કે વડોદરા દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે છે આણંદ દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે છે હમણાં સાબરકાંઠા મહેસાણા દરેક જગ્યાએ આજે સભાસદો પોતાનો હક માગી રહ્યા છે ભ્રષ્ટાચાર સામે ખુલ્લે આમ આંદોલન કહીને રસ્તા પર ઉતરી રહ્યા છે એવા સંજોગોમાં સાબરકાંઠામાં આવી જ એક રજૂઆત દરમિયાન અશોકભાઈ ચૌધરી જેવા એક પશુપાલક સહિત પણ થયા ત્યારે આ જે દૂધ સંઘોનો ભ્રષ્ટાચાર છે કોઓપરેટિવ સેક્ટર આખું દૂષિત થયું છે ત્યારે આખા ગુજરાતમાંથી આ દૂધ સંઘમાં એ દૂધ મંડળીઓ સાથે કામ કરતા સહકારી આગેવાનો દૂધ ભરનારા સભાસદો એવા એક સમૂહ સાથે પણ રાહુલજી છવ્વીસ તારીખે સંવાદ કરવાના છે એમના જે પ્રશ્નો છે એમની જે વ્યથા છે એમની રજૂઆતો છે એ સાંભળવાનો કાર્યક્રમ પણ